સાઈડમાં દિવાલ નથી, ઉપર છત નથી અને નીચે બેસવા અમારે ખાલી માત્ર જમીન છે અને પથેણું પાથરીને અમે બેસીએ છીએ.
હમ હમ
અમારે એસી નથી, અમારે લાઇટ નથી, અમારે પંખા નથી.
હમ
આ બાબત ક્યારેક અમારા ઉપર કટાક્ષ રૂપી શબ્દ કે છે, અમારી જ સામે કહે છે કે આ ભણીને શું કાઢી લીધું, ભણીને બાળક શું કાઢી લેશે, કે ભાઈ ભણવાની શું જરૂર છે, હવે આનું ઇન્વેસ્ટમેન્ટ ભણવા પાછળ કરવું એના કરતાં તો હવે સગાઈ કરીને બીજાના ઘરે વહુ થવા જવાની છે, તો આપણે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી.
ઓકે. હમ યસ. હમ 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 યસ યસ. હમ હમ
ટોપલીમાં તેજ લઈને નીકળી પડો, પાણીમાંથી પણ રસ્તાઓ થઈ જશે.
હમ તમને તો નીકળી થઈ જશે.
એક હજાર સાયકલ જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓને આપવી છે.
ઓ. હમ
પચીસ લાખની કેપેસિટી કાંઈ મારા જેવા શિક્ષકની નથી, મા બાપ પણ કાંઈ ઓછા નથી, એ પણ છોકરાને તો બધાને અબ્દુલ કલામ જ બનાવવા છે કે મારો છોકરો આ કરે, આ કરે, આ કરે, આ કરે.
યસ યસ. હમ યસ. બડા બડાયું ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુખસે ના કહે, લાખ હમારા મોલ. આપણી આ ભૂમિ છે તે સદા ઉજળી છે, સદા લીલી છે, કારણ કે આજે પણ અહીં જે છે સેવાનો દીપક સદા ધબકતો રહે છે. અને આજે પણ આપણે તે કહીએ છીએ કે સેવા પરમો ધર્મ, કારણ કે સેવા જ આપણા અહીં સૌથી મોટો ધર્મ માનવામાં આવે છે. ત્યારે આજે એક એવા વ્યક્તિ સાથે વાત કરવી છે કે જેઓ એવી સેવા કરી રહ્યા છે, પરસેવો પાડીને પરસેવા કરી રહ્યા છે અને અનેક બાળકો છે, અનેક જરૂરિયાતમંદો છે, તેમને તે જરૂરી જે સાયકલ છે તે પહોંચાડી રહ્યા છે, તેમના માટે શિક્ષા છે તેઓ રસ્તા પર બેસીને તે બાળકોને ભણાવતા હોય છે. અને આજે તેમનું કાર્ય જે છે તે ન માત્ર ગુજરાત પરંતુ ભારતભરમાં તેમનું કાર્ય જે છે તે આજે તે જોઈને લોકો પણ જે છે પ્રભાવિત થાય છે અને તેમાંથી પ્રેરણા મેળવતા હોય છે. અને વ્યક્તિનું નામ એટલે કે minu jasadanwala. તો આવો આજે મિનુભાઈ સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. મિનુભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
Thank you so much Krupal sir, અને વાત ગુજરાતીને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હમ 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 મિનુભાઈ, શું કહેશો કે સૌપ્રથમ તો આપણે એ જાણવું છે કે કયા કયા પ્રકારની સેવા કરી રહ્યા છો? અનેક પ્રકારની સેવા કરો છો, લોકો પણ જાણતા હોય છે, પરંતુ એવી નાની નાની અનેક સેવાઓ છે જે કદાચ હજી લોકો સુધી તેમની જાણ નહીં હોય, તો કઈ કઈ પ્રકારની અત્યારે સેવા કરી રહ્યા છો?
મુખ્યત્વે અત્યારે જે પ્રમાણે અનએમ્પ્લોયેબિલિટી અને education માં fall out, drop out ratio જે આપણો વધતો રહ્યો છે, તો એને ધ્યાનમાં રાખીને મને ગયા વર્ષે બે હજાર ત્રેવીસ છવ્વીસમી જાન્યુઆરીએ જ્યારે હું બપોરનો લંચ લેતો હતો ત્યારે મને વિચાર આવ્યો કે એવી કેટલી વસ્તુ છે કે જે બાળકોને પોતાની શૈક્ષણિક સંસ્થાએ જવા માટે રોકે છે.
હમ yes yes yes. હમ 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 હમ
અવરોધો તો જીવનમાં ઘણા આવે છે, તો એમાંનો ઘણા અવરોધોમાંની જો વાત કરીએ તો એક અવરોધ એ છે કે પરિવાર છે એ ખુશ નથી કે બાળક ભણવા જાય, કદાચ માનસિકતા નબળી છે.
હમ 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 હમ
ક્યારેક એવું થાય કે ગર્લ child છે તો આઠમા ધોરણ પછી એમ થાય કે ભાઈ ભણવાની શું જરૂર છે, હવે આનું ઇન્વેસ્ટમેન્ટ ભણવા પાછળ કરવું એના કરતાં તો હવે સગાઈ કરીને બીજાના ઘરે વહુ થવા જવાની છે, તો આપણે કંઈ ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી.
હમ યસ. હમ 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 યસ યસ. હમ હમ
ક્યારેક અમુક સમાજમાં ભણવાની ઇમ્પોર્ટન્સ નથી આપવામાં આવતું અને રાજકોટ જેવા શહેરમાં ડિસ્ટન્સ હવે ધીમે ધીમે વધતું જાય છે, રાજકોટ મોટું થતું જાય છે, એટલે ક્યારેક બાળક સ્કૂલે જવા માટે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો નથી ભોગવી શકતો.
હમ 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 યસ.
સરકારને આપણે બિરદાવવું જોઈએ કે સરસ્વતી યોજના જે છે પણ એ ગર્લ્સ સુધી જ સીમિત છે, તો છોકરાઓનું શું?
હમ હમ
તો આવા બધા વિચારો મને આવતા હતા અને ત્યારે મને એમ થયું કે આપણે એક રેન્ડમ નંબર લઈએ અને જોઈએ કે આપણે આ કરી શકીએ એમ છે કે કેમ.
હમ હમ
તો હું એક સામાન્ય શિક્ષક છું, તો ધીમે ધીમે મેં મારા અમુક મિત્રોને વાત કરી કે આપણે છે ને એક નંબર નક્કી કરીએ કે એક હજાર સાયકલ જરૂરિયાતવાળા વિદ્યાર્થીઓને આપવી છે.
હમ ઓ હમ
સાહેબ, તમે જુઓ કે એક સાયકલ તમે અત્યારે બજારમાં ખરીદવા જાઓ તો પણ મિનિમમ અઢી હજાર બાવીસો રૂપિયાની એક સાયકલ આવે છે.
હમ યસ, સાયકલ આવે છે. હમ
એટલે એક હજાર સાયકલનો પ્રોજેક્ટ કોસ્ટ થાય પચીસ લાખ રૂપિયા.
હમ
હવે પચીસ લાખની કેપેસિટી કાંઈ મારા જેવા શિક્ષકની નથી, અથવા છે તો પણ મારે મારા લાઈફમાં કમિટમેન્ટ છે કે જેમાં મારે મારા ફંડને યુટિલાઇઝ કરવાના છે.
યસ યસ હમ યસ હમ
તો અમે એવું નક્કી કર્યું કે જૂની સાયકલ જે પડી હોય ને એ ગોતીએ.
હમ
એટલે જૂની સાયકલ પડી હોય એટલે એમાં રિપેરિંગ કોસ્ટ આઠસોથી હજાર રૂપિયા આવે, જેમાં બે ટાયર ટ્યુબ, બ્રેકના ડટ્ટા, બ્રેકના વાયર, ઓઇલ પાણી અને service, આટલી વસ્તુનું તમે પેકેજ લ્યો એટલે આઠસોથી હજાર રૂપિયાનું પેકેજ થાય અને પ્લસ રિક્ષા ભાડું.
ઓકે. હમ હમ ઓકે. હમ
તો તમારી સાયકલ આ રીતના ઊભી થઈ જાય. અને એ ઊભી થઈ અને અમારી પીઆરઓ ટીમ ધીમે ધીમે અમે ઊભી કરી. એમાં પણ શિક્ષકો છે, ધંધાર્થીઓ છે, સેવાભાવી વ્યક્તિઓ છે.
હમ
એ લોકો કેસનું આઈડેન્ટિફિકેશન કરે. ફોર એક્ઝામ્પલ, વાત ગુજરાતીમાંથી મને કોઈ એવો વ્યક્તિ ફોન કર્યો હોય ભરતદાને કે સાહેબ આ છોકરો છે, આનું જરાક તમે જોઈ લેજો, એટલે પછી અમારે ફર્ધર કેસ અસેસમેન્ટ કરવાની જરૂર ન પડે, અમને એટલો વિશ્વાસ હોય.
હમ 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 યસ. હમ હમ હમ
એટલે અમારી પીઆરઓ ટીમ આવી રીતના કેસ અસેસ કરે.
ઓકે
કેસ અસેસ થયા પછી અમે થોડું એનું બેકગ્રાઉન્ડ જોઈએ કે માતા શું કરે છે, પિતા શું કરે છે, આને જરૂર છે, આ છે, તે છે. પછી એને સાયકલ આપીએ અને બાળક પોતાની સંસ્થાએ સાયકલ લઈને જતો થાય.
ઓકે. વાહ.
આ રીતનો અમારો પ્રોજેક્ટ છે.
હમ
સાહેબ, આજના દિવસ સુધીમાં ચારસો ને પચીસ સાયકલ અમે પોણા બે વર્ષમાં આપી દીધી.
ઓહો, ચારસો ને પચીસ.
આજના દિવસ સુધીમાં ફોર ટ્વેન્ટી ફાઈવ સાયકલ્સ.
વાહ. હમ હમ
એટલે આ રીતનો અમારો એક સાયકલનો પ્રોજેક્ટ ચાલુ છે.
હમ
એનું નામ છે મિનુઝ મિશન વન થાઉઝન્ડ.
ઓકે.
ઘણા તમારા જેવા મિત્રો એવું પણ કહેતા હોય કે પ્રોજેક્ટ જે રીતના આગળ વધે છે, લગભગ અમે ઓન એન એવરેજ દોઢ પોણા બે બે દિવસની એક સાયકલ આપીએ છીએ અમે.
હમ ઓકે.
હવે આ પ્રોજેક્ટ ચાલુ થયો એ પછી અમને એવો વિચાર સાથે આવ્યો કે જે બાળકો સ્લમમાં છે, જે જરૂરિયાતમંદ બાળકો છે, જેના મા બાપ મજદૂરી કરે છે અને જે માઇગ્રેશન સતત કરે છે.
હમ હમ યસ. હમ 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 હા, એક સ્થળેથી બીજા સ્થળે.
માઇગ્રેશન એટલે કે આજે અહીંયા હોય, બે ચાર છ મહિને બીજે ક્યાંક જાય નવી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર.
હમ ઓકે. હા. હમ હમ યસ.
તો હું એરપોર્ટ ફાટક પાસે રહું છું અને મારે મહિલા college જ્યાં મારે લેક્ચર દેવા જવાનું હોય ત્યાં હું રોજ જાઉં તો હું જોઉં છું કે આ બાળકો અહીંયા શું કરે છે.
હમ હમ
ઘણા બધા બાળકો શાળા નંબર છપ્પનમાં ભણે છે, ઘણા બધા બાળકોનું એનરોલમેન્ટ છે પણ એ જાતા નથી ત્યાં, અને ઘણા બધા બાળકો રખડતા હોય છે.
હમ ઓકે. હમ
તો લાલચ સ્વરૂપે અમે એવું કીધું કે ભાઈ તમે છે ને નાસ્તો અમે તમને આપશું, આપણે રવિવારે ભેગા થઈએ.
હમ
તો બે ત્રણ ચાર બાળકો ભેગા થયા, બે ત્રણ મારા વિદ્યાર્થીઓને લઈ, અને આજે પણ એ દિવસ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ઓગણીસમી નવેમ્બર આજે છે અને એક્ઝેક્ટલી ઓગણીસ નવેમ્બર ગયા વર્ષે અમે આ શરૂઆત કરી હતી અને આજે એનું એક વર્ષ પૂરું થાય છે.
હમ યસ. હમ વાહ, એક વર્ષ થયું છે.
અને વાત ગુજરાતીના માધ્યમથી આપણે એનું ડિક્લેરેશન કરી અને શાબ્દિક ઉજવણી કરીએ છીએ કે આજે અમારા પ્રોજેક્ટનું એક વર્ષ પૂરું થાય છે.
વાહ. હમ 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 ઓકે.
હમ
તો સેકન્ડ એમાં પ્રશ્ન આવ્યો કે ફૂડ માટે તો તમારે સ્પોન્સર્સ જોશે, તમે રોજ પૈસા કાઢ્યા રાખો કાઢ્યા રાખો તો પણ એની આપણી એક લિમિટ હોય.
હમ હમ યસ.
તો અમારે ફૂટપાથ ઉપર બેસીએ તો માણસો અમને જોઈએ કે આ શું કરે છે આ લોકો, લાવો જરાક સ્કૂટર ગાડી પાર્ક કરીને આપણે જરાક જોઈએ.
હમ
એટલે મેં એવું ચાલુ કર્યું કે મારા જે વિદ્યાર્થીઓ મારા કોચિંગ ક્લાસમાં કૃપાલસિંહ જ્યાં ભણતા એને અમે શિક્ષક બનાવી દીધા કે ભાઈ તમે આને એબીસીડી કરાવો, કક્કો કરાવો, ગણિત કરાવો, અને હું જે દાતાશ્રી હોય એની સાથે હું સંપર્ક કરી અને આ સંસ્થાકીય માળખું આખું એ લોકોને સમજાવું.
હમ ઓકે. હમ હમ ઓકે, જે ત્યાં ભણ્યા છે તે જ શિક્ષક.
તો પછી હા, એટલે એવું કહેવામાં આવે છે કે to teach is to learn twice.
ઓકે. હમ Yes
મેં ભણેલી વસ્તુ હું તમને શીખડાવું ને તો હું એ વસ્તુનું બીજી વાર રિવિઝન કરું છું.
યસ, તો વધારે. હમ હમ હમ
તો દાતાશ્રીઓ મળતા ગયા.
હમ
ફૂડનો હવે અમને બહુ ચિંતા રહેતી નથી, કારણ કે એક રવિવારે ત્રણ ચાર હજાર રૂપિયા જેટલું અમને ફૂડનું કોસ્ટિંગ થાય છે, પણ અમારા દાતાશ્રીઓ એ ભોગવી દે.
હમ ઓકે.
એટલે વિચારધારામાં માણસો જોડાતા ગયા, જોડાતા ગયા, જોડાતા ગયા.
હમ
અત્યારે બન્યું એવું કે એરપોર્ટ વિસ્તારમાં આ સ્કૂલ તો અમારી ચાલુ છે જ, પણ અમરજીત નગર એક વિસ્તાર છે મઢી એરિયા અને એરપોર્ટ ફાટકની વચ્ચે, ત્યાં લગભગ ચાલીસેક બાળકો અમે ભેગા કરવા માંડ્યા અને ત્યાં પણ મીનુ સન્ડે સ્કૂલની બીજી બ્રાન્ચ ચાલુ કરી દીધી.
ઓકે. હમ ઓકે. હમ હમ હમ
ત્યાં પણ દાતાઓ અમને નાની મોટી સ્ટેશનરીની મદદ કોઈ કરે, કોઈ નાસ્તાની કરે, કોઈ ગરમી હોય તો શેરડીના રસ લઈને આવે, કોઈ છાશ ઠંડી લઈને આવે.
હમ
એટલે આપણે તો આ બધું જ પરભરું પતી ગયું કામ.
હમ
હવે બન્યું એવું કે તમારે માણસો જોશે કે જે તમારા માટે દોડી શકે.
યસ યસ.
તો અમુક વિદ્યાર્થીઓ આજના યુગમાં ડિજિટલ સ્કિલ્સ ધરાવે છે, તો એ અમારું પોસ્ટર બનાવે.
હમ યસ.
અમુક વ્યક્તિઓ છે તો એ પાણીના જગ લઈને આવે.
હમ હમ
અમુક વ્યક્તિ છે તો સ્ટેશનરીમાંથી પાના યુઝ થઈ ગયેલા હોય ને સફેદ કોરી બાજુ હોય એ પાના ફાડી ફાડીને એની નોટપેડ બનાવે.
ઓહો.
અમુક બાળકો છે તો એ પથારણા પાથરે.
હમ
તો આવી રીતના એક ગ્રુપ બનતું ગયું. એટલે ઓલું છે ને સરસ વાત છે કે ટોપલીમાં તેજ લઈને નીકળી પડો, પાણીમાંથી પણ રસ્તાઓ થઈ જશે.
હમ હમ તો નીકળી થઈ જશે. હમ
એટલે આવી અમે વિચારધારાથી કામ કરીએ છીએ.
હમ
અને રવિવાર અમારો અડધો રવિવાર સ્ટુડન્ટ સાથે જાય અને પુષ્કળ માણસો અમને ત્યાં મળવા આવે.
હમ
એટલે એ અમારી છે ને રોડ સાઈડ ઓફિસ થઈ ગઈ છે, હેડ ઓફિસ, ઈ હેડ ઓફિસ બ્રાન્ચ વન ને હેડ ઓફિસ બ્રાન્ચ ટુ.
હમ Yes. હમ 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 શું કહેશો મિનુભાઈ, ઘણી ઇન્ટરેસ્ટિંગ વાત કરીને ખૂબ કહી શકાય કે અનેક લોકો માટે પ્રેરણારૂપ છે અને આજના સમયમાં આ પ્રકારનો વિચાર આવવો એ જ બહુ મોટી વાત કહેવાય. તો સૌપ્રથમ આ વિચાર કઈ રીતે આવ્યો હતો? કારણ કે આપણે જોઈએ તો કોઈ પણ જે દીવો ધબકતો હોય છે તેની પાછળ જ્યારે આપણે વાટ હોય છે અને વાટ તરફ આપણે જોવું છે, તો શું કહેશો કે ક્યાંથી આ વિચાર આવ્યો હતો?
હું છે ને એવું કહીશ કે હું નેવું પંચાણું ટકા મારો જે રેગ્યુલર ટ્રાન્સપોર્ટેશન છે ને એ હું સાયકલ ઉપર કરું છું આજની તારીખે પણ.
હમ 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 ઓકે, આજની તારીખે પણ સાયકલ ઉપર?
હા, તમે મારું આજનું જીપીએસ હશો તો પણ રાત પડે વીસ કિલોમીટર તમને એમાં દેખાશે.
યસ. ઓકે.
આઈ ટ્રાય કે હું એટલું મારું ફિટનેસનું કામ કરું અને એટલું મારા પોકેટ ઉપર પણ ઇકોનોમિકલ બર્ડન ન આવે, બરાબર?
યસ.
ત્યારે પેટ્રોલના ભાવ સો રૂપિયા જેટલા છે.
હમ હમ
તો મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે તમે એક જ રસ્તેથી તમે સ્કૂટર ઉપર જતા હશો ને અને તમારા આંખે જે વસ્તુ આવશે ને એના કરતાં એ જ રસ્તેથી તમે સાયકલ ઉપર જતા હશો ને તો તમને વસ્તુની માઇન્યુટનેસ તમને વધારે દેખાશે.
હમ વધારે. Yes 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 right.
તમે રસ્તા ઉપર જાજુ રહ્યો છો, જેને કહેવામાં આવે છે એટેન્શન ટુ ડિટેલ્સ.
હમ
તમને નાની નાની સૂક્ષ્મ બાબતો તમને સાયકલ ઉપર દેખાશે, કારણ કે તમારી સ્પીડ ઓછી હશે.
હમ સાચું. હમ હમ હમ
તમે સેન્સ ઓફ સેપરેટનેસ તમે ફીલ કરશો અને બધી વસ્તુને તમે ઓબ્ઝર્વ ઓબ્ઝર્વ કરશો અને એબ્ઝોર્બ કરશો.
હમ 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 યસ યસ
તો હું સાયકલ ઉપર જતો ત્યારે હું આ બાળકોને જોતો સ્લમના, અને ત્યારથી મને વિચાર આવ્યો કે આપણે આ ફૂટપાથ ઉપર બેસી અને કંઈક આપણે ચાલુ કરીએ.
હમ હમ
અમારી સાહેબ એવી school છે કે જ્યાં સાઈડમાં દિવાલ નથી, ઉપર છત નથી અને નીચે બેસવા અમારે ખાલી માત્ર જમીન છે અને પથેણું પાથરીને અમે બેસીએ છીએ.
હમ હમ હમ
અમારે એસી નથી, અમારે લાઇટ નથી, અમારે પંખા નથી.
હમ ઓકે.
અને બહુ સુંદર છે. કદાચ તમે વિઝ્યુઅલ્સ પણ દેખાડશો દર્શકોને તો ખ્યાલ આવશે કે અમે કઈ રીતના બેસીએ છીએ.
હમ હમ યસ. હમ હમ
એક ઝાડની છત્રછાયામાં અમે ચોમાસું હોય, શિયાળો હોય કે કોઈ પણ સિઝન હોય, અમે ત્યાં બેસી અને આનંદ કરીએ છીએ.
હમ હમ વિનુભાઈ, તમે ખાસ કરીને એક વાત કરી કે ડ્રોપ આઉટ રેશિયો છે. આજે આજે પણ આપણે જોઈએ તો એ અત્યારે આપણે જોઈએ તો અત્યારે સરકારના પણ માથાનો દુખાવો છે. ગુજરાત માટે પણ આપણે જોઈએ તો એ વસ્તુ અત્યારે આપણને હજી દેખાઈ રહી છે કે ડ્રોપ આઉટ રેશિયો અત્યારે આપણને દેખાય છે. તો કયા ધોરણનો ડ્રોપ આઉટ રેશિયો કયા ધોરણથી થતો હોય છે અને કેટલો રેશિયો છે?
Most of the dropout ratio છે ને આઠમા ધોરણ પછી થતો હોય છે.
ઓકે, આઠમા ધોરણ પછી.
આઠમા ધોરણથી થાય એના કારણો છે કે તમારું બાળક ચૌદ પંદર વર્ષનું થાય એટલે આઠમા નવમામાં એ આવ્યું હોય ત્યારે એ ફિઝિકલી ફિટ થઈ ગયો, સક્ષમ થઈ ગયો હોય, તો મા બાપને થાય કે આ સ્કૂલે જાય છે એના કરતાં દાડીએ જાય, ખેતરમાં કામ કરે કે મજદૂરી કરે તો અઢીસો રૂપિયા પાડીને આવશે.
હમ હમ યસ. હમ યસ, હા. હમ
એના હિસાબે અગેન હું ગુજરાત સરકારને એપ્રિશિએટ કરવા ઈચ્છીશ કે મધ્યાહન ભોજન સ્કીમ કરી છે કે મધ્યાહન ભોજનની લાલચે પણ બાળક સ્કૂલે જાય છે, યુનિફોર્મ સરકાર આપે છે અને પુસ્તકો પણ એક લિમિટ સુધી આપે છે.
હમ યસ. હમ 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 યસ. હમ હમ યસ.
તો જો થોડું ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ચેન્જ કરીને થોડીક જો વધારે આ લોકોને સવલતો આપવામાં આવે તો ડ્રોપઆઉટ રેશિયો માટે આપણે ખૂબ સારું કામ કરી શકશું.
હમ
એક બે દિવસ પહેલાં મને કોઈ વસ્તુ શેર કરી હતી કે એક રિપોર્ટ આવ્યો કે અઢાર ટકા ભારતના માણસો લખી નથી શકતા.
ઓકે.
એટલે આપણી સાક્ષરતામાં આપણે બહુ સારું કામ નથી કરી રહ્યા.
હમ નથી કરી શકતા. હમ
એમાંય જો ગુજરાતની વાત કરીએ તો કદાચ ટોપ સેવન કે એઇટ સ્ટેટ્સમાં છે કે આપણો ડ્રોપઆઉટ રેશિયો બહુ વધારે છે.
હમ હમ હમ
સાઉથના સ્ટેટ્સની કમ્પેરિઝનમાં આપણું આપણે બહુ સારું education માં નથી કરી રહ્યા.
હમ હમ શું કારણ લાગે છે?
તો કારણ માનસિકતા.
હમ
એટલે મા બાપ, હું જ એ વસ્તુ ફેસ કરું છું કે અમે જે સ્ટુડન્ટ્સને ભણાવીએ છીએ તો એના મા બાપ જ ક્યારેક અમારા ઉપર કટાક્ષ રૂપી શબ્દ કે છે, અમારી જ સામે કહે છે કે આ ભણીને શું કાઢી લીધું, ભણીને બાળક શું કાઢી લેશે, એવા અમને શબ્દો કે નથી ભણાવો જાઓ, એવા ને એવા બાના આપે કે આને તાવ આવ્યો છે આજે નહીં આવે આ ભણવા.
ઓકે. હમ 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 હમ
એટલે માનસિકતા. હવે આ માનસિકતાને તમે નેક્સ્ટ પેઢી શું માં ટ્રાન્સફર ન થાય તો તમે શું સ્ટોપ કરી શકશો?
યસ. હમ
તો બાળકોને તમે કેચ ધેમ યંગ, યુવાનો છે, નાના બાળકો છે, ત્યારે જ તમે એને પકડી લ્યો અને એને કહો કે ભાઈ તારે ભીખ નથી માંગવાની, તારે ચોરી નથી કરવાની, તારે પાન બીડી બાકસ દારૂ નથી તારે કરવાનું, અને education થી જ કંઈક આપણું સમાજનું ભલું થઈ શકશે.
હમ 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 યસ. હમ એમાં આપણે જોવા જઈએ તો ખાસ કરીને ભારવાળું ભણતર આપણે કહીએ છીએ, એ ક્યાંક ને ક્યાંક એના માટે લાગે છે તમને કારણભૂત હોઈ શકે, કારણ કે શિક્ષકો પણ આપણે જોઈએ તો ઘણા શિક્ષકો એવા હોય છે જે બાળકને જે જે આપણે કહીએ છીએ education એટલું ઇન્ટરેસ્ટિંગ નથી બનાવી શકતા, અથવા એ પોતાની રીતે પોતાના કાર્ય કરતા હોય છે, એ પણ આપણે ઘણી વખત જોયું છે. તો શિક્ષકનું તમે કઈ રીતે આમાં કારણભૂત છો જુઓ છો?
કૃપાલસિંહ, આપણે આમાં છે ને શિક્ષકોને જવાબદાર બહુ ન ગણી શકીએ, કારણ કે એક શિક્ષક સ્કૂલમાં કે કોલેજમાં જ્યારે ભણાવતો હોય છે તો એ બિચારો ચિઠ્ઠીનો ચાકર છે.
ઓકે. હમ. યસ.
એની પાસે આવડો મોટો સિલેબસ હોય અને પૂરો કરાવવાની એના ઉપર જવાબદારી હોય.
હમ.
સામે પાંત્રીસ ચાલીસ છોકરાઓ બેઠા હોય, એમાં અમુક માથાભારે તોફાની તત્વો હોય છે, અમુક છે એ ભણતા હોય છે, મેનેજમેન્ટનું એના ઉપર એટલું પ્રેશર હોય છે.
હમ હમ. હમ.
કદાચ એ શિક્ષક ઓછા પગારમાં પણ પોતાનું ગુજરાન ચલાવવા માટે કામ કરી રહ્યો હોય છે, તો કદાચ શિક્ષકને આપણે સંપૂર્ણપણે જવાબદાર નહીં કહી શકીએ.
હમ. યસ. હમ.
મેનેજમેન્ટે પણ આના માટે વિચારવું જોશે, જે સિલેબસ ડ્રાફ્ટ થાય છે એને પણ વિચારવું જોશે અને શિક્ષકે પણ પોતાનું શ્રેષ્ઠ આપવું જોશે, કારણ કે કોર્સ પૂરી કરવાની લાઈનમાં એ શિક્ષક ક્યારે કોર્સ ભગાવે છે અને વિદ્યાર્થીઓ પણ દબાણ આવે છે.
હમ.
અને મા બાપ પણ કાંઈ ઓછા નથી, એ પણ છોકરાને તો બધાને અબ્દુલ કલામ જ બનાવવા છે કે મારો છોકરો આ કરે, આ કરે, આ કરે, આ કરે.
હમ. યસ.
ચાલો, એને જે રુચિ છે એ તમે કરવા દો, પણ એક લેવલથી વધારે જો તમે બર્ડન આપશો તો આ બાજી આપણા હાથમાંથી જશે.
હમ.
બીજા એવા પેરેન્ટ્સ છે કે જેને કાંઈ બહુ લેવા દેવા નથી અને છોકરાને ખૂબ પેમ્પરિંગ કરે છે.
યસ. હમ.
એ છોકરા એવા અમારી પાસે આવે છે કે જેણે કોઈ દિવસ ઘરમાં સાવરણીથી કચરો નથી કાઢ્યો, પોતું નથી માર્યું અને વાસણ છે એ રસોડામાં ગોઠવા નથી. તો એવા વિદ્યાર્થીઓ જે મારી પાસે ભણે છે એને મીનુ સન્ડે સ્કૂલમાં લઈ અને અમે પથારણે પથરાવીએ છીએ અને જે ભોજન થઈ જાય એનો કચરો પણ અમે ઉપાડાવીએ છીએ.
ઓકે. હમ. હમ. ઓકે. હમ.
એટલે આ એક ગાંધીયન મોડેલ અમે ક્રિએટ કર્યું છે, જે આત્મનિર્ભર આપણે જે વાત છે તો એનું અમે લાઈવ એક આ મોડેલ સ્કૂલ તરીકે અમે સેટ કરી છે.
હમ. ઓકે. વિનુભાઈ, આ સાથે જ તમે નાસ્તાની વાત કરી કે બાળકોને જે આવે છે તે નાસ્તો પણ આપવામાં આવે છે, તો એવી શું જરૂર પડે છે કે આજે આપણે લાલચ દઈને બાળકોને બોલાવવા પડે છે કોઈ પણ જગ્યાએ? આપણે જે રીતે તમે અગાઉ પણ વાત કરી કે મધ્યાહન ભોજન આપવામાં આવે છે, એના કારણે પણ બાળકો જતા હોય છે, તો એવું શું શું કરી શકાય કે જેના કારણે બાળકો આવી શકે?
એટલે અમે એવું વિચાર્યું કે અમારી પાસે જે બાળકો ફૂટપાથ ઉપર ભણે છે એ લોકોને અંગ્રેજીમાં એક શબ્દ છે સ્ક્વેર મિલ.
હમ. યસ.
એટલે સ્ક્વેર મિલ હું છે કે તમે તમારા પરિવારમાં જે ભોજન બનતું હોય છે એવું એ લોકોને નથી મળતું હોતું.
હમ. યસ. હમ. નથી. હમ.
તો એવી એવું હેલ્ધી ફૂડ કે જેને આપવાથી વિદ્યાર્થીને પેટમાં પણ સરસ ભૂખ સંતોષાય, થોડું હેલ્ધી પણ ફૂડ હોય અને એને ટેસ્ટને ધ્યાનમાં રાખીને આવતા રવિવાર પણ અમારી સાથે જોડાવાની એક આકર્ષણ થાય, એટલે અમે ફૂડનો કન્સેપ્ટ આમાં ઇન્ટ્રોડ્યુસ કર્યો છે.
હમ. હમ.
બાકી માત્ર તમે એમ કહો કે એબીસીડીને કક્કો શીખડાવશું તો આકર્ષણથી બાળકો નહીં આવે.
હમ.
જો તમે એવું વિચારતા હો કે બાળકો દોડીને ખાલી ભણવા જ આવશે તો તમે બહુ મોટા ભ્રમમાં છો.
હમ.
એટલે ફેમિલિયરિટી પહેલાં બાળકો સાથે કેળવવી પડે.
Yes, yes. હમ.
કે એ બાળક સાથે ફેમિલિયારિટી પરિચય કેળવા પછી ભોજનની સાથે સાથે અમારે એને શૈક્ષણિક મંત્ર ફૂંકવાનો છે કાનમાં.
Okay okay
એટલે આ એક તબક્કાવાર પ્રોસેસ છે. અને જો કોઈ એમ કહેતું હોય કે આનું બે ત્રણ મહિનામાં અમને રિઝલ્ટ આવીને બાળક કડકડાટ બોલતું થઈ જાય, તો એ વસ્તુ શક્ય નથી.
hmm hmm
It is a long process. હવે આજે તમારું બાળક કોઈ કન્વેન્શનલ ટ્રેડિશનલ સ્કૂલમાં ભણે છે તો પણ તમે એને કેજી ટુ પીજીની યાત્રા પંદર વર્ષની છે કે સત્તર વર્ષની છે, તો તમે એવું આશા ન રાખી શકો કે બે ત્રણ મહિનામાં મારી જાદુની છડી ફરે અને બાળકો કડકડાટ બોલતા થાય, એવું શક્ય નથી.
hmm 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 yes okay
બીજું સાહેબ તમને કહું કે એવું પણ પોસિબલ છે કે બાળક જે આ રવિવારે આવે છે એ આવતા રવિવારે આવે પણ નહીં.
hmm yes yes
એના મા બાપ છે તો એના ગામડે લઈને વયા ગયા હોય, એના મા બાપ એને મજૂરી કરવા પોતે જ્યાં જાય ત્યાં લઈને વયા જાય.
hmm hmm
એટલે પચાસથી સાઠથી સિત્તેર ટકા બાળકો છે એ રિપીટ થાય, બાકીના પચીસ ત્રીસ ટકા બાળકો તો આવે ને જાય, આવે ને જાય. આ બધાની વચ્ચે અમારે રહી અને અમારું બેસ્ટ આપવાનું છે. અને છતાં પણ ટીકા કરવાવાળા કે કે ભાઈ તમે આ કરો છો ને તમે સોશિયલ મીડિયા ઉપર મૂકો છો ને આમ કરો છો, તો ત્યારે હવે હું એ લોકોને એવું કહું છું કે એક વર્ષના, આજે અમારું એક વર્ષ પૂરું થયું, અડતાલીસથી બાવન રવિવાર તમે દોઢ દોઢ કલાક એ જગ્યાએ તમે કાઢી અને મને તમે પછી જે પણ ટીકા કરવી હોય એ કરો, અને એમ ન કરો અને ટીકા કરવી હોય તોય અમને કોઈ પ્રોબ્લેમ નથી.
yes yes hmm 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 yes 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 hmm hmm
અમે અમારું કાર્ય લીધું છે હાથમાં, એ અમે કરતા રહેશું.
હમ મિનુભાઈ, મારો આગળનો પ્રશ્ન પણ એ જ છે, કારણ કે આપણે જોઈએ તો અત્યારે લોકો આપણે જોઈએ તો પરિવારને પણ સમય નથી આપી શકતા હોતા અને એની વચ્ચે તમે આ પ્રકારના કાર્યો કરો છો, તો ક્યારેય થાક નથી લાગતો? ક્યારે એવું નથી થતું કે આ કારણ આ કાર્ય મૂકી દેવું જોઈએ? કારણ કે એક તો સમય આપવાનો છે અને ક્યારેક કોઈ પ્રકારની અડચણ હોય, જે રીતે તમે કહ્યું કે આટલું સારું કાર્ય કરવા છતાં પણ ઘણી વખત ટીકાઓનો સામનો કરવો પડતો હોય છે, તો ત્યારે કેવું લાગે છે?
સર, આ તમારો ક્વેશ્ચન છે એ બહુ સરસ છે, કારણ કે કોઈ પણ વ્યક્તિની જે પ્રોગ્રેસ છે ને એ પરિવારના સપોર્ટ વગર થતી નથી.
હમ યસ હમ હમ યસ
હું તમને સરસ ઉદાહરણ આપું કે હું જોઈન્ટ ફેમિલીમાં રહું છું. તમે નહીં માનો કે બાળકોને ક્યાંક કોઈક ડિસ્ટન્સથી લેવા મૂકવા પણ મારા પિતા ગાડીમાં અથવા સ્કૂટરમાં ફેરા કરતા મેં જોયા છે.
હમ ઓકે
મારા મધર અને મારા બે ફઈઓ એ પણ રવિવારે આવી અને નજર નાખી જાય કે બધું બરોબર ચાલે છે ને.
હમ વાહ
એટલે આ વસ્તુ પરિવારમાં તમારો એક સપોર્ટ હશે તો જ થશે.
હમ હમ
બીજું કે અમારા ઘરમાં બધા જ વ્યક્તિ ભણેલ ગણેલ છે અને મોટા ભાગના લોકો સરકારમાં કામ કરી ચૂક્યા છે.
હમ હમ હમ
એટલે હું આ કોઈ પરિવારમાં નવું કામ કરું છું એવું નથી.
Okay
I come from an educated family.
હમ
હું ભણેલ ગણેલ પરિવારમાંથી આવું છું, એટલે ખાલી એ લોકોએ કરેલા કાર્યોને હું આગળ ધપાવું છું.
હમ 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 ઓકે હમ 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 તો શું કહેશો કે હવે આગામી સમયમાં ભવિષ્યમાં કે એવા કાર્યો કરવાની ઈચ્છા છે કે હજુ શું કરવાનું બાકી છે, ક્યાં સુધી જવા માંગો છો?
એટલે પરિવારનો સપોર્ટ છે એમાં કોઈ બે મત નથી. હું હસતા હસતા મારા કોલેજના જે કલીગ્સ હોય એને કહેતો હતો કે અત્યારે મારી ઉંમર ઓગણચાલીસ વર્ષ થઈ છે, કદાચ એવું પણ બને કે પચાસમે વર્ષે મારી પાસે મારી પોતાની school કે college હોઈ શકે અને એનું હું સંચાલન કરતો હોઉં.
હમ હમ ઓકે હમ હમ ઓકે.
મીનુભાઈ, શું કહેશો કે આટલું બધું મોટું કાર્ય કરી રહ્યા છો, ડોનેશનની પણ જરૂર પડતી હશે, તો કઈ રીતે ડોનેશન આવે છે, કઈ રીતે આ બધું તમે મેનેજ કરો છો?
બિલકુલ, હા. એટલે અમારા સ્પોન્સર્સ છે ને એને હું ખૂબ ખૂબ આભાર માનીશ.
હમ
અમારા સ્પોન્સર્સ, અમારા વોલેન્ટિયર જે મારા હાથ પગ છે.
હમ
રાતના કોઈ ફૂડનો કોલ આવે કે આટલું ફૂડ વધ્યું છે, તો અમારા વોલેન્ટિયર છે એ પોતાની ગાડીઓ લઈ લઈને આવે છે અને અમે જરૂરિયાતમંદ એરિયામાં એ બીપીએલ જે આપણે કહીએ એ પોકેટ સુધી અમે પહોંચીએ છીએ.
હમ
અમારા સ્પોન્સર અમુક એવા છે કે જે ફોન કરીએ અને અમને ફંડ ટ્રાન્સફર કરે છે.
હમ
તો આ બધી વસ્તુ ત્યારે બને જ્યારે તમારો વ્યવહાર ટ્રાન્સપરન્ટ હોય, જ્યારે તમારી તમારું જીવન બ્લેક એન્ડ વ્હાઇટમાં હોય.
ઓકે. હમ
બાકી તમે આ આડી અવળી રીતના પૈસા તમે લઈ લેશો પણ એ તમારું લાંબુ નહીં ચાલે.
ઓકે.
એટલે અમે એવું કરીએ છીએ કે અમારા જે સ્પોન્સર અમારા જે બાળકોને સ્કોલરશીપ આપે છે અમારી સંસ્થામાં, એને ફરજિયાત વિદ્યાર્થી સાથે વાત કરાવીએ, એને એ કહીએ કે આ તમારું વિદ્યાર્થી છે, સ્કોલરશીપવાળું બાળક આ સ્કૂલમાં ભણે છે, એના મા બાપ આ કરે છે અને આ બાળકનો તમે વાત સાંભળો. ઘણા સંપૂર્ણ પરિચય.
સંપૂર્ણ પરિચય આપવામાં આવે છે, જેને જેને કોઈ ડોનેટ ડોનેટ કર્યું છે એને પરિચય પણ આપવામાં આવશે.
યસ, ફોર એક્ઝામ્પલ વાત ગુજરાતીવાળા તમે અને ભરતદાન છો, તો તમે અમને કહો છો કે ભાઈ અમારે એક બાળકને મદદ કરવી છે, તો એ બાળકનો ફોન તમારા ફોન ઉપર આવે અને અમે એને વાત કરાવીએ.
હમ ઓકે. વાહ.
અમુક એવા દાતા છે કે એને ફોન કરવામાં ઇન્ટરેસ્ટ નથી, તો ફરજિયાત હું એ બાળકનો વિડીયો લઉં, એ દાતાનું નામ બોલાવું અને એને હું વિડીયો જમા કરાવું.
યસ. હમ હમ વાહ વાહ.
આટલું અમે કર્યું છે જેથી કરીને એક સેન્સ ઓફ ક્રેડિબિલિટી રહે, એક એકાઉન્ટેબિલિટી જળવાય.
હમ
આ રીતનું અમારું આખું આયોજન છે.
ઓકે. અનેક દર્શકો આપણને જોતા હશે, તો કઈ રીતે કદાચ કોઈની એવી ઈચ્છા હોય કે આપણે ડોનેટ કરવું છે તો કઈ રીતે કરશે?
હા, મારો નંબર છે બાણું અઠ્યાવીસ ઓગણીસ ઓગણીસ ઓગણીસ, nine double two eight one nine one nine one nine.
હમ હમ hmm હમ
તમે ઇઝી વે વે એ છે કે તમે Instagram માં minu jasadanwala પેજ જોઈ લ્યો અને રવિવારે અમારી સન્ડે સ્કૂલની તમે મુલાકાત લ્યો.
ઓકે.
Minu Sunday school, airport ફાટક પાસે, જૈન દેરાસરની બાજુની ફૂટપાથ ફૂટપાથ ઉપર અમે અચૂક ત્યાં સાડા અગિયારથી સાડા બાર હોઈએ જ છે, હું અને અમારી આખી ટીમ.
હમ હમ મિનુભાઈ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર અને તમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન પણ, ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે એક વર્ષ તમે પૂરું કર્યું છે. તો આ હતા મિનુભાઈ જસદણવાળા અને તેમને જે રીતે વાત કરી કે તેઓ અત્યારે અનેક પ્રકારના જે સેવા કાર્યો કરે છે, જે બાળકો જે છે તેમને ફૂટપાથ ઉપર ભણાવવાનું કાર્ય કરે છે. સનુ મિનુ સંદેશ જે કાર્ય ચાલી રહ્યું છે તેમાં બાળકોને ભણાવવામાં આવે છે, બાળકોને ત્યાં નાસ્તો પણ આપવામાં આવે છે અને સાથે સાથે જે તેમનું મિશન છે સાયકલ આપવાનું, તેઓ પણ આજે ખૂબ સારી રીતે કરી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.